નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ સૂક્ષ્મ પોષક તત્વોની. સૂક્ષ્મ પોષક તત્વો એ છોડને કેવી રીતના ઉપયોગી થાય છે એની વાત મિત્રો આપણે કરવી છે. આપણે બધાને ખબર છે કે આપણે મુખ્ય પોષક તત્વોના તો ઢગલે ઢગલા એ મિત્રો કરીએ છીએ. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ એ આપણે છોડ જે છે એ માગે એને કરતાં પણ વધારે જે છે એ પ્રમાણમાં આપીએ છીએ અને એની આડઅસર પણ મિત્રો આપણે ઘણી બધી જોવા મળી છે. તો મિત્રો, સૂક્ષ્મ પોષક તત્વો પણ એટલા જ જરૂરી છે. જેવી રીતે આપણે દાળ બનાવીએ છીએ તો દાળની અંદર બધા જ જે છે એ થોડી થોડી બધું વસ્તુ નાખીએ છીએ. મીઠું નાખીએ, મરચું નાખીએ, હળદર નાખીએ, રાઈ નાખીએ, આ બધું નાખીએ. જો એમાં મીઠું ન નાખવામાં આવે તો દાળનો સ્વાદ જે છે એ આવતો નથી. એવી રીતે છોડને જે છે એ કુલ 17 પોષક તત્વોની જરૂરિયાત પડતી હોય તો આ 17 પોષક તત્વો જે છે એ આપણે બધાને ખબર છે કે સૂક્ષ્મ પોષક તત્વો પણ એની અંદર એટલા જ મહત્ત્વના છે. જેવી રીતે આપણે દાળનું ઉદાહરણ લીધું એ તો મિત્રો આ જે સૂક્ષ્મ પોષક તત્વો છે એ સૂક્ષ્મ પોષક તત્વોની આ ઉનાળુ સિઝનની અંદર શું જરૂરિયાત રહે? તો ખાસ કરીને મિત્રો આપણે વાત કરવી છે એ આજે બોરોન અને કેલ્શિયમ જે મહત્ત્વના જે છે એ પોષક તત્વો છે, જે છોડના સર્વાંગી વિકાસમાં એ ઘણો બધો ફાળો જે છે એ મિત્રો આપતા હોય. આપણે ઘણા બધા હવે ખેડૂતોને જો કે આપણે બધાને ખ્યાલ જ છે કે બોરોન જે છે એ છોડના જે કોષ છે, જે કોષો હોય, જે સેલ છે, એ કોષોનું બંધારણ જે છે એ દિવાલ જે કોષોનું બંધારણ બનાવવામાં એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. સાથે સાથે જે ફૂલ જે છે, નાનું ફળ હોય, ફૂલ જે છે એ ખરતું અટકાવવામાં પણ બોરોનનો ખૂબ મોટો એ ફાળો રહેલો છે. સાથે સાથે જે પાનની કિનારી, જે આખો એનો જે શેપ જે બનાવો છે, જે પાનની જે છે એ અગ્ર ટોચ એટલે કે જે આપણું ટોચનું રક્ષણ જે છોડના જે કહેવાય કે જે એનું જે કહેવાય કે જે કુમાશ જેની જે છોડનો જે બંધારણ છે એ ઘડવામાં એ બોરોન જે છે ખૂબ સરસ સરસ મજાનું કામ એ મિત્રો કરતું હોય. છોડના આમ ગણીએ તો કે સર્વાંગી વિકાસ માટે આખો છોડનો જે આખી દેહધાર્મિક ક્રિયા જે છે, આખો છોડ જે છે એ જુદા જુદા સેલ એટલે કે કોષોમાંથી જે છે બનતો હોય તો કોષના બંધારણમાં બોરોનનું ખૂબ મહત્વનું ભાગ ભજવે છે. સાથે સાથે છોડની અંદર જે પરાગનયનની પ્રક્રિયા થાય છે તો આ પરાગનયનની પ્રક્રિયા એ પછી જે છે તલ હોય, મગ હોય, અડદ હોય, સોળી હોય કે પછી જે છે એ આપણા ટેટી કે તરબૂચનો પાક હોય કે શાકભાજીનો પાક હોય, તો પરાગનયનની પ્રક્રિયા જે છે એ પાકની જે પરાગનયન પ્રક્રિયા છે એને ઉત્તેજન આપવાની કામગીરી, એને વેગ આપવાની કામગીરી આ બોરોન કરે છે. બોરોન જે છે એક પૂરક સ્ત્રોત તરીકે પણ છોડને જે છે એ કામ કરે છે. સાથે સાથે જે છોડનું જે બંધારણ, જે જૈવિક પટલ જેને કહેવામાં આવે છે, તો એની જાળવણી કરવામાં અને એવરેજ આપણે એમ ગણીએ છોડના જે છે સર્વાંગી વિકાસમાં જે ઉત્પાદન અને જે ગુણવત્તા જે છે એ બને તો બોરોનના બે છંટકાવ આવ્યો હોય તો <coughs> એના રિઝલ્ટ એ ખૂબ મિત્રો સરસ મજાના આવે છે. તો બોરોન કેવું વાપરવું, બોરોન જે છે કેવું વાપરવું? બોરોન જે છે બજારમાં ઘણી બધી કંપનીના આવે જ છે અને એના મિત્રો આપણે બધા વાપરીએ પણ છીએ. પણ જે બોરોન જે છે બોરો સ્ટાર જે તુલસી એગ્રી ઇનોવેટિવ દ્વારા આવે છે એ સરસ મજાનું જે છે એ બોરોન ખેડૂતોને પોસાય એવી અને શુદ્ધ માત્રાની અંદર એ છોડને જે કહેવાય કે આપણને જે છે મળે છે, તો એનો ઉપયોગ આપણે કરીએ. સાથે સાથે બીજી એક પ્રોડક્ટ એટલે કેલ્શિયમ, કેલ્સી સ્ટારના રૂપમાં એ મિત્રો એ બજારની અંદર છે. તો કેલ્શિયમના પણ શું કાર્યો છે એ પણ આપણે જોઈ લઈએ તો કે છોડને સરળતાથી જે છે એ દરેક પોષક તત્વો જે છે જો છોડને લેવા હોય તો જો છોડની અંદર કેલ્શિયમ હોય તો એ ઝડપથી જે છે એ છોડ જે છે એ દરેક પોષક તત્વો એ વધારે પ્રમાણમાં લઈ શકે છે. સાથે સાથે એ કેલ્શિયમનો ઉપયોગ આપણે ઉપર છંટકાવ કરીએ તો છોડની અંદર જે કેલ્શિયમનો છંટકાવ કરવાથી જે કેલ્શિયમની ઉણપ રહેતી હોય તો એ ઉણપને દૂર કરે છે. સાથે સાથે ફળની સાઇઝ, આપણે ઘણા બધા ખેડૂતોનો પ્રશ્ન હોય કે ભાઈ સાહેબ અમારે આ તરબૂચ અને ટેટી છે એની સાઇઝ વધતી નથી, છોડ જે છે એની ફળનો કદ જે છે વધતું નથી, તો આજે કદ વધારવામાં એ આ કેલ્શિયમ જે છે ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. સાથે સાથે મહત્ત્વની કોઈ જો વાત હોય તો રોગ પ્રતિકારક શક્તિ વધારવી, તો કેલ્શિયમ જે છે જે છોડની અંદર કેલ્શિયમનો ઉપયોગ કરેલો હશે અથવા કેલ્શિયમનું પ્રમાણ વધારે છે એની અંદર રોગ જે છે એ ઓછો લાગશે, એટલે એક આપને સીધો ફાયદો થશે. છોડની અંદર જે રોગ અને જીવાત ન હોય તો ઉત્પાદન અને ગુણવત્તા પણ સારો સારો સુધરે છે. છોડના વૃદ્ધિના વિવિધ તબક્કાઓમાં એ ઉપયોગી થાય. છોડ જે છે નાનાનો મોટો થાય, મોટામાંથી જે છે એ કહેવાય કે ફાલ અવસ્થાએ બે, ફાલમાંથી વૃદ્ધિ એટલે કે ફાલમાંથી જે છે એ પાક અવસ્થાએ, એટલે કે આ બધી અવસ્થાઓમાં એ આ તબક્કામાં ખૂબ સારું મજાનું કામ કરે છે. દાણા અને એમાં ખાસ કરીને મિત્રો વજન વધારવામાં કેલ્શિયમ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. જ્યાં કેલ્શિયમનો છંટકાવ કરવામાં આવશે એ તલ હોય, મગ હોય, અડદ હોય, ધાણા હોય, આપણે આની અંદર જે છે એ ખૂબ સરસ મજાનું કામ એ આપે છે. સાથે સાથે છોડના મૂળથી અને છોડના મૂળના અને ટોચની વૃદ્ધિના વિકાસ માટે પણ કેલ્શિયમ ઉપયોગી છે. છોડના આપણે એવું હોય કે ભાઈ હ્યુમિક નાખીએ, ફોલિક નાખીએ, એમિનો નાખીએ તો જ મૂળનો વિકાસ થાય એવું નથી. કેલ્શિયમ પણ જે છે એ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. તો આવા કાર્યો જે છે એ મિત્રો આ બોરોન અને કેલ્શિયમના છે. તો હાલના સમયગાળાની અંદર ખાસ કરીને જે આપણા ધરુવાળિયું તૈયાર કરતા હોય અથવા જે છે એ આપણા તરબૂચ છે, ટેટી છે, આ પાકોની અંદર આ કેલ્શિયમ અને બોરોનનો છંટકાવ જો કરી દેવામાં આવે તો એનું ખૂબ સારું પરિણામ એ મિત્રો આપણને મળે છે. એનું પ્રમાણ જે છે એક પંપમાં 20થી 25 ml આપણે એનો ઉપયોગ કરી શકીએ. જો પિયતની અંદર આપણે આપવું હોય તો 500થી 1 લીટર સુધીનું એ એક એકરનો એનો ડોઝ છે. અને આ મિત્રો એ તમને સહેલાઈથી તમામ ગુજરાતના તમામ તાલુકાની અંદર એ મિત્રો આ કેલ્શિયમ અને બોરોન એ મિત્રો મળી જતું હોય છે. તો આ કેલ્સી સ્ટાર અને બોરોસ્ટાર મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર છે 923199689. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપરથી એ મિત્રો તમે કુરિયર દ્વારા પણ એ મંગાવી શકશો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. આજે આપણે બોરોન અને કેલ્શિયમની વાત કરીએ છીએ. આવતા સમયગાળાની અંદર આપણે બીજા પોષક તત્વોની પણ વાત કરીશું. તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધારે વધારે ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. આજના વિડીયોમાં બસ એટલું જ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.